નવલું નજરાણું: હેરિટેજ બનેલા વલસાડ રેલવે સ્ટેશનને અપાયો નવો લુક, જુઓ વિડીયોમાં. વલસાડના લોકો માટે આનંદના સમાચાર એ છે કે વલસાડ રેલવે સ્ટેશનને હેરિટેજ રેલવે સ્ટેશનનો દરજ્જો મળ્યા બાદ સ્ટેશનને નવો લુક આપવામાં આવ્યો છે. વલસાડ રેલવે સ્ટેશન એક નજરાણું બની ગયું છે. આધુનિક સુવિધા સાથે રેલવે સ્ટેશનને સ્વચ્છ રાખવા માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. વલસાડ રેલવે સ્ટેશનને પશ્ચિમ રેલવે માટે મહત્વનું સ્ટેશન છે. વલસાડ રેલવે સ્ટેશનની બિલ્ડિંગ 1925માં બનાવવામાં આવી હતી. વલસાડ દક્ષિણ ગુજરાતનું બીજા નંબરનું સૌથી મોટું રેલવે સ્ટેશન છે. વલસાડ રેલવે સ્ટેશનને 5 પ્લેટફોર્મ છે. વલસાડ રેલવે સ્ટેશનને હેરિટેજ સ્ટેશનનો દરજ્જો મળ્યા બાદ સંપૂર્ણ રીતે રેલવે સ્ટેશન રીડેવલપ કરવામાં આવ્યો છે. ખાસ કરીને પ્લેટફોર્મને ઊંચું કરવામાં આવ્યું છે, જ્યારે રેલવે સ્ટેશનને સંપૂર્ણપણે 3D look આપવામાં આવ્યું છે. મુંબઈ, અમદાવાદની જેમ વલસાડમાં પણ સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. મુસાફરો અને લોકો સેલ્ફી લઈ શકે તેવી સુવિધા ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને વર્ષોથી બિસ્માર થઈ ગયેલી બુકિંગ ઓફિસ અને રિઝર્વેશન ઓફિસને રિનોવેટ કરી આધુનિક બનાવવામાં આવી છે. પશ્ચિમ રેલવે દ્વારા વલસાડ રેલવે સ્ટેશનને રીડેવલપ કરીને વલસાડને એક પ્રકારે ગિફ્ટ આપવામાં આવી છે. મહત્વની વાત એ છે કે અત્યાર સુધી ડબલ ડોર કન્ટેનર એટલે કે માલગાડીની સરળતાથી અવરજવર થાય તેના માટે બ્રિજની હાઇટ પણ વધારવામાં આવી રહી છે. બ્રિજનું 80% કામ પૂર્ણ થઈ ગયું છે. રેલવેના પાટાનું પીસીસી કામ પણ ચાલી રહ્યું છે. રેલવે સ્ટેશન અને ટ્રેક વચ્ચે ગંદકી ન થાય અને સ્વચ્છતા રહે તે માટે થઈ રહેલા પ્રયાસોના કારણે આજે વલસાડ રેલવે સ્ટેશન પર ચોખ્ખાઈ જણાઈ આવી રહી છે. હેરિટેજ બનેલા વલસાડ રેલવે સ્ટેશનનું રિનોવેશન અને રીડેવલપમેન્ટ સીધી રીતે વલસાડ રેલવેના એઆરઓ પિયુષ ખંડારેની નિગરાની હેઠળ કરવામાં આવી રહ્યું છે. વલસાડના લોકો માટે હવે આ રેલવે સ્ટેશન એક નજરાણું બની ગયું છે. Bureau report, satyaday.com, Valsad.
YouTube પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.